ભરૂચ જિલ્લાના જંબુસરના પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનની અંદર પોતાની સક્રિયપણે ફરજ બજાવનાર પોલીસ જવાનોનો વિદાય સમારંભ યોજાયો. જૂન મહિનો છે, કર્મચારીઓનો વિદાયનો સમય છે. એક બાજુ સ્કૂલોમાં પ્રવેશોત્સવ છે અને બીજી બાજુ વય નિવૃત્તિના કારણે ગુજરાત સરકારના કેટલાક કર્મચારીઓ પોતાની અમૂલ્ય સેવાઓ બજાવી અને આ જૂન માસમાં નિવૃત્ત થઈ રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશનના સારોદ ગામના ધર્મેન્દ્રસિંહ નાગજીબાવા સિંધા, જેઓ જંબુસર તાલુકાની અંદર ટંકારી પોસ્ટ હાઉસની અંદર ઘણા સમયથી પોતાની, જેને કહી શકાય કે, સક્રિય ફરજ કર્તવ્ય નિષ્ઠાપૂર્ણ નિભાવતા હતા. એમની સાથે બીજા ભાનુભાઈ એક પોલીસ કોન્સ્ટેબલ હતા અને એ પણ જેને કહી શકાય કે સક્રિય સેવા આપી હતી. ત્યારબાદ જંબુસર પોલીસ સ્ટેશનના કાવી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વડદલા ગામના કરશનભાઈ નરસિંહભાઈ પરમાર પણ જૂન માસમાં વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થયા છે. પોતાના દેશની સેવા કરી, પરિવાર અને સમાજથી દૂર રહી અને પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર કર્તવ્યનિષ્ઠ ફરજો બજાવી, સામાજિક પ્રસંગો, તહેવારો, ઉત્સવોથી દૂર રહી, પ્રજાના પડખે ઊભા રહી દરેક તહેવારો, ઉત્સવોને સામાજિક પ્રસંગોમાં સેવા કરનાર આ કર્મચારીઓ વય નિવૃત્તિના કારણે, જેને કહી શકાય કે, નિવૃત્ત થયા ત્યારે લાગણીસભર દ્રશ્યો જંબુસર ખાતે સર્જાયા હતા.